સુરતમાં બીઆરટીએસ સુરતમાં BRTS રૂટમાં ખાનગી વાહનનું ટાયર ફાટી જતા આઠ જેટલી બસોનો ખડકલો, પાલિકા અને પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. સુરત શહેરના BRTS રૂટમાં ફરી એકવાર ખાનગી વાહનને કારણે પાલિકાની બસ સેવા પર ગંભીર અસર પડી હતી. ઉધના BRTS રૂટમાં ખાનગી વાહનો ઘૂસી ગયા હતા, જેમાંથી એક વાહનનું ટાયર ફાટી ગયું હતું. ટાયર ફાટી જતાં વાહન અટકી ગયું હતું અને તેની પાછળ મુસાફરો ભરેલી બસની લાંબી લાઈનો લાગી ગઈ હતી. પાલિકા અને પોલીસની નબળી કામગીરીને કારણે બસના મુસાફરો અટવાયા હતા. સુરત મહાનગરપાલિકાના BRTS રૂટમાં ખાનગી વાહનો અટકાવતા ચાર કરોડની વધુના ખર્ચે મુકાયેલા આ સ્વિંગ ગેટ હવે શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. સુરતના ઉધના રોડ પર BRTS રૂટમાં ગુરુદ્વારા નજીક કેટલાક ખાનગી વાહનો ઘૂસી ગયા હતા, જેમાંથી એક કારનું ટાયર ફાટી ગયું હતું. તેમ છતાં પણ વાહન બાજુએથી હટાવી વાહનનું ટાયર બદલવાની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે આ રૂટમાં આવતી આઠ જેટલી બસ પણ ફસાઈ ગઈ હતી અને મુસાફરો પણ ફસાયા હતા.